ભાવનગરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી સરદાર પટેલ રોડ પર આવેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવી આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગથી હેઠળ ઉજવણી કરવામાં આવી કલેક્ટર આર કે મહેતાએ જણાવ્યું હતું કે યોગ ભારતીય સંસ્કૃતિનો અગત્યનો ભાગ બન્યો છે યોગ સ્વસ્થ અને નિરોગી જીવન જીવવા માટેનું મહત્વનું પાસું છે ગુજરાત સહિત ભાવનગરમાં અનેક આઇકોનિક સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાનના સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં યોગ દિવસની ઉજવણી માટે મૂકેલા પ્રસ્તાવને સમગ્ર વિશ્વએ સ્વીકારી પ્રતિ વર્ષ 21મી જૂનનો રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવાની સ્વીકૃતિ આપી. ભારતીય સંસ્કૃતિની પરંપરાના ફાયદા સ્વીકારી સમગ્ર વિશ્વ 21મી જૂનનો રોજ યોગમય બને છે. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેન મિયાણી, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, મહારાજા કૃષ્ણકુમાર

અપીલ કરીને વિશ્વએ સ્વીકારી દસમા વિશ્વ યોગ દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વ અને ભારત વર્ષમાં ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદીજીની પ્રેરણા માર્ગદર્શન અને નેતૃત્વમાં આજે શ્રીનગર ખાતેથી અને માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નડાબેટ બનાસકાંઠા ખાતેથી આ યોગ અભ્યાસનો કાર્યક્રમ એક ઐતિહાસિક કાર્યક્રમ થયો છે શ્રીનગર આપણું બોર્ડર સ્ટેટ અને બનાસકાંઠા આપણો બોર્ડર જિલ્લો એક મહત્વનું કહી શકાય એવી ઐતિહાસિક જગ્યાઓ ઉપર યોગ અભ્યાસ સાથે સમગ્ર ભારત વર્ષમાં લાખો લોકોએ સાથે સમૂહ યોગ અભ્યાસ કરીને પોતાનું મનની અને તનની તંદુરસ્તી સાથે સ્વાસ્થ્યની પણ તંદુરસ્તી અને આજની જે થીમ છે આપણે સ્વયં તંદુરસ્ત અને સમાજ તંદુરસ્ત આ થીમ સાથે

એમાં અત્યારે આપણે સીતસર સ્પોર્ટ્સ તરીકે ખાતે લગભગ અઢી હજાર જેટલા લોકો ઉપસ્થિત રહ્યા છે મહાનુભાવો આપણા માનનીય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી ધારાસભ્ય ધારાસભ્યશ્રી જીતુભાઈ વાઘાણી અમારા જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ આપણી જે યુનિવર્સિટીના ઉપકુલપતિશ્રી પોતે અને જુદા જુદા શૈક્ષણિક સંસ્થાઓ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં તાલીમ લેતા રમતવીરો અને જિલ્લા વહીવટીતંત્રના પોલીસના જવાનો આ બધાનો સહયોગથી થયો છે આશરે અઢી હજાર જેટલી આમાં હાજરી રહી છે આ જ પ્રકારનો એક મોટો કાર્યક્રમ આજે ગૌરીશંકર તળાવમાં આપણે મહાનગરપાલિકા તરફથી કરવામાં આવી રહ્યો છે આ રીતના મહાનગરપાલિકા વિસ્તારમાં દરેક વોર્ડથી એક કાર્યક્રમ થઈ રહ્યો છે દરેક મહાનગર નગરપાલિકાઓમાં દરેક તાલુકા મથકે દરેક સ્કૂલમાં સ્કૂલોમાં આ ઉપરાંત અમારા જે પોલીસ મથક છે એમાં પોલીસ હેડક્વાર્ટરમાં બધે આ પ્રકારના કાર્યક્રમો થયા છે યોગ એક જીવનશૈલીનો ભાગ બને આપણે સ્વસ્થ જીવન જીવીએ એ પ્રકારની વિભાવના સાથે આપણે સૌએ યોગમાં સહભાગી થયા છે અને પ્રસંગે ઉપસ્થિત રહેલા સૌનો હું આભાર માનું છું બે રિપોર્ટ ન્યૂઝ ભાવનગર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે